યાદ રાખજો મિત્રો, તમે બે ભાઈઓ ભેરા બેહી અને શાંતિથી ખાઈ હકતા હો તો માનજો તમારી માં તમારા પિતૃની અસીમ કૃપા ઉતરી છે. બાકી ઉમરે ઉમરે વેર કરાવ્યા. આ સમય એટલો કઠણ આવ્યો છે કે ઉમરે ઉમરે વેર કરાવ્યા. આખો યુગ જ અવડો આવ્યો છે. અકડેલાટી કરીને કરજુગ આવ્યો, ધરાથી ધર્મને મારવા દાવ્યો, ચોર લફંગાને સૈન્યમાં લાવ્યો, લોભી લાલચુમાં ખૂબી ફાવ્યો. રાતથી ખેડૂતો હરખથી હાંકતા નવ નવ કોહે તાગનો આપતા એ હુકાઈ ગયો હરવાણિયું થપાટે લાગતા કરી દીધા નવાણને કાકરા ભાગતા રહ્યું નહીં ગૌતર ગાયોને તારવા. ધ્રોડજે કૃષ્ણ હવે તું તારવા, આ રાજા મીંડા છે રયતને મારવા, તો કેને દી પ્રજાને ધણી હવે ધારવા. છતે દી અંધારા ઘોષ છે રાજમાં, હવ પીડ્યા છે સ્વાર્થના કાજમાં, આ ધતિંગ વિધા છે ધર્મના નાજમાં, નથી કોઈ વવારું હવે અહીં લાજમાં. આ આ કરજુગ આવ્યો. અને અહવામાં રમૂજમાં વાત કરું તો એટલો ઉલટો યુગ આવ્યો છે, ઢોર બેઠા બેઠા ખાય, માણા ઉભા ઉભા ખાય. ઢોર બેઠા બેઠા ખાય કે હવે ગૌશાળામાં ગાયું કોઈ છોડતા નથી, પગ મોકરો કરવા થોડે, બાકી બેઠી બેઠી ખાય. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઉભા ઉભા ખાય. આ જેટલા વાહન બીના છે એટલા માણા હાટું જ બીના છે, છતાં ઢોર વાહનમાં જાય. હા, ખોખડા સુધી ભેં વેચ્યો તરત મેટાડોર બાંધશે, કોઈ હલવશે નહીં. દીકરાના લગ્નમાં ઘોડી આવશે તો મેટાડોરમાં આવશે. ઢોર વાહનમાં જાય, માણા હાલીને નીકળ્યું, કોઈ દ્વારકા, કોઈ ચોટીલા, કોઈ વાન, કોઈ વાન નીકળ્યું. હાલ.